જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે જેઠ સુદ અગિયારસ એટલે કે નિર્જળા એકાદશી કે ભીમ એકાદશીનો મહિમા તથા તેની વ્રતકથા સાંભળીશું. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકે એકનાથમ. બોલો લક્ષ્મીપતિ શ્રી નારાયણની જય. જેઠ સુદ અગિયારસને નિર્જળા એકાદશી, ભીમ એકાદશી કે પાંડવ એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી વર્ષની મોટી એકાદશી છે. જે લોકો આ દિવસે જળ ગ્રહણ કર્યા વગર વ્રત કરે છે તેમને બધી જ એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને જે લોકો ફળ ગ્રહણ કરી અને આ વ્રત કરે છે તેને આ એક એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. માટે આ એકાદશી ઘણી જ મહત્ત્વની છે. આમ તો વર્ષમાં ચોવીસ એકાદશી આવતી હોય છે અને જ્યારે પુરુષોત્તમ માસ હોય ત્યારે છવ્વીસ એકાદશી આવે છે. દરેક માસમાં બે એકાદશી આવે છે, એક વદ પક્ષની અને એક સુદ પક્ષની. આ બધી જ એકાદશીના સ્વામી ભગવાન શ્રી નારાયણ છે અને આ એકાદશીની તિથિ પાપહારી છે. ગંગા દશેરા પરથી આવતી આ તિથિ એટલે કે નિર્જળા એકાદશી. આ દિવસે જળનું દાન કરવાનો મહિમા છે. આપણા ઋષિ મુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરી અને મનુષ્યને સત્કર્મ કરવા માટે વ્રત, જપ, ઉપવાસનું સૂચન કરેલું. તેમાં આ એકાદશીનું ઘણું જ મહત્ત્વ છે. આ એકાદશીની તિથિ પુણ્ય અપાવનારી, પાપોને નષ્ટ કરનારી અને વૈકુંઠનો વાસ કરાવનારી છે. આ એકાદશીના દિવસે ભગવાનનું આપણે વિધિવત પૂજન કરવું જોઈએ, ઉપવાસ કરવો જોઈએ, મંત્ર જાપ કરવા જોઈએ, દાન પુણ્ય કરવું અને કોઈની નિંદા ગુથલી કરવી નહીં, પ્રભુ ભજનમાં સમય પસાર કરવો. આ રીતે એકાદશીનું વ્રત કરવાથી તેનું પુણ્યફળ અવશ્ય મળે છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી નિત્યકર્મથી પરવારી આપણા મંદિરમાં ભગવાનનું જે પણ સ્વરૂપ હોય તેને પંચામૃતથી સ્નાન કરાવી ધૂપ દીપ નૈવેદ્યથી પૂજન કરવું. આજના દિવસે ખાસ કરીને ભગવાનને કેરીનો ભોગ અવશ્ય ધરાવવો અને ભગવાનના ચરણોમાં તુલસી દલ અર્પિત કરવા, જેથી પાપમાંથી મુક્તિ મળે અને બધી જ એકાદશીના પુણ્ય પ્રાપ્ત કરવા માટે નિર્જળા એકાદશીનું વ્રત કરવું. આખો દિવસ પ્રભુનું ભજન, કીર્તન, મંત્ર જાપ કરવા, દાન પુણ્ય કરવા. આ દિવસે પાણીનું દાન અવશ્ય કરવું. પીપળાના વૃક્ષની પૂજા કરવી અને કોઈની નિંદા કુથલી કરવી નહીં. ગીતાજીનો પાઠ કરવો અથવા વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરી શકાય. આમ આખો દિવસ ભગવાનનું ભજન કીર્તન કરી અને પસાર કરવો. રાત્રે બને તો બાર વાગ્યા સુધીનું કે આખી રાતનું જાગરણ કરવું.
આમ એકાદશીનું વિધિવત પૂજન કરવાથી પાપમાંથી મુક્તિ મળી અને વૈકુંઠમાં વાસ થાય છે. હવે આપણે nirjala ekadashi કે ભીમ એકાદશીની વ્રતકથા સાંભળીશું. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. જેઠ સુદ અગિયારસને nirjala ekadashi કે ભીમ એકાદશી કે પાંડવ એકાદશી કહેવામાં આવે છે. nirjala ekadashi કરવાથી સર્વ તીર્થોમાં સ્નાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને સર્વ પ્રકારના દાન આપવાથી જે ફળ મળે છે તેટલું ફળ આ એકાદશી કરવાથી મળે છે. નિર્જળા એટલે પાણી ન પીવું અને નકોરડો ઉપવાસ કરવો. આવો ઉપવાસ ભીમસેને કર્યો હતો અને તેના પુણ્યના બળે મહાભારતના યુદ્ધમાં પાંડવોનો વિજય થયો હતો. આ એકાદશી ભીમે કરેલી એટલે એનું બીજું નામ ભીમ અગિયારસ છે. એક દિવસ ભીમસેને વ્યાસ ભગવાનને પૂછ્યું, હે પિતામહ, મારા ચાર ભાઈઓ યુધિષ્ઠિર, અર્જુન, સહદેવ અને નકુલ તથા મારી માતા કુંતા એ એકાદશીના ઉપવાસ કરે છે અને મને ઉપવાસ કરવાનું કહે છે, પણ પ્રભુ, મારાથી ભૂખ્યા રહેવાતું નથી, ભૂખ મારાથી વેઠાતી નથી, વળી એકાદશીના દિવસે મને ખાવાનું આપતા નથી. પ્રભુ, હું ભગવાનનું પૂજન કરું, દાન કરું તો મને પુણ્ય મળે અને જો પૂજન દાનથી પુણ્ય પ્રાપ્તિ ન થાય તેમ હોય તો મને ઉપવાસ કર્યા વગર એકાદશીનું ફળ મળે તેવો માર્ગ બતાવો. ત્યારે વ્યાસજીએ કહ્યું, ભીમ, તારી વાત સત્ય છે. એકાદશીના ઉપવાસમાંથી અનેક જાતના પુણ્ય મળે છે, પણ તારી પ્રકૃતિ અનુસાર તારાથી ભૂખ્યા રહેવાતું નથી, તેથી તારાથી ઉપવાસ થઈ શકતો નથી, જેથી એકાદશીનું પુણ્ય તને પ્રાપ્ત ન થાય. પણ જો તારી ઈચ્છા એકાદશી પુણ્ય મેળવી સ્વર્ગમાં જવાની હોય તો જેઠ માસની બંને એકાદશી કરવી, જેથી તને બારે એકાદશીનું પુણ્ય મળશે. પણ જો તારાથી બે ઉપવાસ પણ ન થઈ શકતા હોય તો જેઠ માસમાં વૃષભ અને મિથુન સંક્રાંતિમાં nirjala ekadashi આવે છે, તે એક દિવસનો ઉપવાસ કરવો અને બારસના દિવસે સ્નાનાદિમાંથી પરવારી જળકુંભ તથા સુવર્ણ બ્રાહ્મણને દાન કરી ભોજન લેવું. આમ નિર્જળા એકાદશીનો ઉપવાસ કરવાથી સર્વ પાપોનો નાશ થાય છે અને બારે માસની એકાદશીનું પુણ્ય મળે છે. અને વિષ્ણુદૂતો વિષ્ણુ લોકમાં લઈ જાય છે, યમદૂતો છેટા રહે છે અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. પણ આ દિવસે ભોજન લેનાર દુર્ગતિને પામે છે, એટલું તું યાદ રાખી ઉપવાસ કરજે.
તારા મનોરથ સફળ થશે અને સ્વર્ગની પ્રાપ્તિ થશે ને ભગવાન કેશવની કૃપા મળશે. હે વાયુપુત્ર, nirjala ekadashi કરવાથી સર્વ તીર્થોમાં સ્નાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને સર્વ પ્રકારના દાન આપવાથી જે ફળ મળે છે તેટલું ફળ આ એકાદશી કરવાથી મળે છે. આખા વર્ષની એકાદશીઓનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ એકાદશી ધન, ધાન્ય, રિદ્ધિ સિદ્ધિ, આયુષ્ય, પુત્ર, આરોગ્ય, વિજય વગેરે આપનારી છે. આ એકાદશીનું વ્રત કરનારને યમદૂતનો ભય રહેતો નથી. આ પરમ પવિત્ર દિવસે જળ અને ગાયનું દાન આપનાર સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. આ એકાદશીને ભીમ એકાદશી તેમજ પાંડવ એકાદશી પણ કહે છે. જે નર નારી આ એકાદશીનો ઉપવાસ કરે છે તેના પર્વત સમાન પાપો બળી અને ભસ્મ થઈ જાય છે. આ દિવસે જે અન્નનું ભોજન કરે છે તે દુર્ગતિને પામે છે અને જે દાન કરે છે તે પરમ પદને પામે છે. જે મનુષ્ય આ વ્રતથી વંચિત રહે છે તે આત્મદ્રોહી, દુરાચારી, પાપી અને દુષ્ટ ગણાય છે. જે લોકો રાત્રિ જાગરણ કરે છે તેઓ પુણ્ય પ્રાપ્ત કરે છે. જે લોકો શ્રદ્ધાપૂર્વક આ એકાદશી કથાનું પઠન અને શ્રવણ કરે છે તે મોક્ષ ગતિને પામે છે. આહાર શુદ્ધિ વિના ચારિત્ર શુદ્ધિ સંભવ નથી. આહાર શુદ્ધ રાખો એ બધા ધર્મનો સાર છે. આહાર વિહાર આચાર વિચારના વિવેક વિના સંયમની સિદ્ધિ સાંપડતી નથી અને સંયમની સિદ્ધિ વિના આધ્યાત્મિક સુખ અને શાંતિ શક્ય જ નથી. આધિ વ્યાધિ અને ઉપાધિથી ત્રસ્ત મનુષ્યને આ નિર્જળા એકાદશીનો ઉપવાસ અમૃત સમાન છે. આમ વ્યાસજીના આવા વચન સાંભળી ભીમસેને નિર્જળા એકાદશીનું વ્રત કર્યું અને બારે માસની એકાદશીના ફળ તેને મળ્યા. નિર્જળા એકાદશીના દિવસે જે નર દાન, જપ, સ્નાન, હોમ હવન કરશે તે વિષ્ણુ લોક પામશે. આ nirjala ekadashi ભીમસેને કરી અને સર્વ એકાદશીના ફળ મેળવ્યા, તેથી તે પાંડવ એકાદશીના નામે પણ ઓળખાય છે. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય, એકાદશી મૈયાની જય. જો તમને આજની આ વ્રત કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.